નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સનાતન હિન્દુ પરંપરા પવિત્ર તહેવારોની ઉજવણી સંદર્ભે વિશિષ્ટ આધ્યાત્મિકતાનો અનુભવ કરાવે છે. શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં આવતો વિષ્ણુ ભગવાનના આઠમા અવતાર શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી અત્યંત શ્રદ્ધા અને ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવે છે. જન્માષ્ટમી કૃષ્ણ જન્મોત્સવ ગાંધીનગરના કુડાસણ ખાતે આવેલ સાર્થક સંકલ્પ સોસાયટીમાં સાર્થક મહિલા મંડળ દ્વારા વર્ષોની પરંપરા મુજબ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાર્થક સંકલ્પ સોસાયટીના દરેક બ્લોકમાં રહેતા સભ્યોએ રાત્રે બાર વાગે કૃષ્ણ જન્મોત્સવમાં મટકી ફોડી, કેક કાપી, માખણ અને ચોકલેટ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરી હતી અને આબાલ વૃદ્ધ સૌ લોકોએ હાજર રહી ભગવાન બાલકૃષ્ણના દર્શન અને પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.